હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે ચોખાના લોટની ચકરી બનાવીશું, જે એકદમ ફટાફટ બની જશે અને એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. ચકરી બનાવવા માટે હું અહીંયા એક મિક્સિંગ બાઉલ લઈ આપણે ચોખાના લોટની ચકરી બનાવીશું. એના માટે આવી રીતનો ચારણો લઈ અને લોટ એમાં નાખી અને ચાળી લેવાનો છે લોટને. લોટ તમે ચોખાનો તૈયાર આવે તે પણ લઈ શકો અને ઘરે જે આપણે દળાવીને બનાવતા હોય તે પણ તમે લઈ શકો. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. મેં એક ચમચી એક લાલ મરચું પાવડર લીધેલું છે, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, એક ચમચી એક આખું જીરું. આપણે એને હાથેથી સેજ ક્રશ કરી અને પછી ઉમેરવાનું છે. અને એક આખી મોટી ચમચી ભરીને હું તલ ઉમેરીશ. એક ચમચી નિમક. નિમક તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું ઓછું કરી શકો. ને આપણે 2 ચમચી એમાં તેલ ઉમેરીશું મોણ માટે. હવે આપણે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે સરસ મિક્સ થઈ ગયું છે. આપણે આમાં કોઈ બીજા એક લોટ ઉમેરતા નથી, નકરા ચોખાના લોટની જ બનાવીએ છીએ. તમારે આમાં ચણાનો લોટ ઉમેરવો હોય તો તે પણ તમે ઉમેરી શકો. ઘઉંનો લોટ, આપણે જે રોટલીનો લોટ હોય ઝીણો, તે પણ તમે ઉમેરી શકો. અત્યારે આપણે નકરા ચોખાની જ બનાવીએ છીએ. આપણે થોડું થોડું પાણી ઉમેરી અને એની સરસ કઠણ કણક બાંધીને તૈયાર કરી લેવાની છે. એકારે બધું પાણી નહીં ઉમેરી દેવાનું, થોડું થોડું કરી અને ઉમેરતા જવાનું અને કણક બાંધતું જવાનું. એકારે ઉમેરી દેશો તો કણક ઢીલી થઈ જશે, પછી આપણે એની ચકરી બનાવવાની મજા નહીં આવે. આ રીતે મેં એનો ડો બાંધી લીધેલો છે. ડો આપણે એકદમ સોફ્ટ નથી બાંધવાનો, થોડોક કડક જ બાંધવાનો છે. હવે આપણે આને ઢાંકી અને 5એક મિનિટ માટે મૂકી દેશું. 5 મિનિટ થઈ ગઈ છે ને આપણો ડો સરસ થઈ ગયો છે. હવે આપણે અહીંયા સંચો લેશું. આ રીતનો ફૂલની જે ગાંઠિયાની જારી હોય, ફૂલ ગાંઠિયાની, તે ઉમેરીશું અને આપણે આને લોટને આપણે એમાં ભરી દેવાનો છે. આપણે સંચાને કોઈ તેલવાળો કરવાની પણ કઈ જરૂર નથી, એમનામાં પણ કે ચોટશે નહીં. હવે આપણે આને પેક કરી દેશું. હવે આપણે આની ચકરી બનાવી લેશું. પેલા આ રીતે ગોળ ગોળ રાઉન્ડ કરી લેવાનો.
આ રીતે સેજ પ્રેસ કરી દેવાની. તો આ રીતે આપણી ચકરી બની ગઈ છે. અને ક્યારેક એવું થાય કે તમે ચોખાનો લોટ આપણે આમાં જ્યારે ઉપયોગ કરીએ ત્યારે ચોખાનો લોટ સાવ તાજો હોય તેવો જ લેવાનો, દળાવેલો પરબારો હોય તે જ લોટ લેવાનો, વાસી લોટ નહીં લેવાનો. વાસી લોટ લેશો તો શું થશે કે ચકરી તૂટતી જશે અને ક્યારેક એવું બને કે તૂટતી જાય છે ચકરી પાડવામાં, તો તમારે તેમાં ચણાનો લોટ થોડોક ઉમેરી દેવાનો, જેથી એની બાઇન્ડિંગ સરસ આવી જશે. તમે જોઈ શકો છો, આપણી ચકરી એકદમ સરસ ઈઝીલી પડે છે. આપણે નકરા ચોખાના લોટની બનાવેલી છે તો પણ. પણ ક્યારેક એવું બને કે નકરા ચોખાના લોટની બનાવવામાં કટકા કટકા થઈને વિખાઈ જશે ચકરી. વાસી લોટ હશે તો એ થશે. તો ત્યારે તમારે ચણાનો લોટ થોડોક ઉમેરી દેવાનો, જેથી કરીને એની બાઇન્ડિંગ સરસ આવી જશે. તો આપણી ચકરી આ રીતે બની ગઈ છે. હજી હું થોડીક બનાવી પછી આપણે એને તળી લેશું. આ રીતે મેં બધી ચકરી બનાવી લીધેલી છે. આપણે એને હવે ગરમ તેલમાં તળી લેશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેલ એકદમ ફાસ્ટ નથી રાખવાનું, મીડિયમ ગેસ ઉપર જ આપણે એને તળવાની છે. થોડી તળાઈ જાય પછી આપણે એને પલટાવી દેશું. આ રીતે આપણે એને મીડિયમ ગેસ ઉપર અલટાવી પલટાવી અને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. અને ગેસ મીડિયમ જ રાખવાનો, ફાસ્ટ નથી રાખવાનો. પાછો મીડિયમ રાખી અને થોડી વાર પાછો હાવ સ્લો કરી દેવાનો, જેથી કરીને અંદરથી સરસ ક્રિસ્પી તળાઈ જાય. નહીં તો શું થશે કે એનો કલર એકદમ ડાર્ક થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. એટલે આને થોડી વાર મીડિયમ રાખી અને પછી સ્લો કરી અને સ્લો ગેસ ઉપર જ આપણે એને સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તળાઈ ગઈ છે. હવે આપણે આ બેજને બહાર કાઢી લેશું. તો મસ્ત એવી આપણી ચકરી આ તળાઈને તૈયાર થઈ ગઈ છે. આ રીતે હું બીજો બેચ પણ તળી લઉં.
જેટલી આવે તેટલી એકારે તળી લેવાની. પલટાવી દેશું. હવે આ બેચ પણ સરસ તળાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ગોલ્ડન કલરની ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ ચકરી. અને હું બહાર કાઢી લઈશ. આ જ રીતે આપણે બધી તળીને તૈયાર કરી લેશું. ચકરી તળાઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે. આ મેં એકદમ ક્રિસ્પી કરેલી છે અને મેં આ થોડીક ઓછી ક્રિસ્પ કરેલી છે. મેં બે રીતે બનાવેલી છે. બેનો કલર જોઈ શકો છો, બેનો કલર સાવ અલગ અલગ છે. આ થોડીક મેં ઓછી ક્રિસ્પ રાખેલી છે, આ વધારે ક્રિસ્પ કરેલી છે. આપણે આને સર્વ કરીશું. તો તૈયાર છે મસ્ત મજાની ચકરી. આપણે ચોખાના લોટની બનાવેલી છે એટલે એકદમ ક્રિસ્પી અને ખાવામાં એકદમ સોફ્ટ એવી બનેલી આપણી આ ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને બતાવું, એકદમ સરસ ક્રિસ્પી એવી આપણી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ ખાવામાં એકદમ સોફ્ટ. આ ઓછી ક્રિસ્પી કરેલી છે એ પણ હું તમને બતાવું. એકદમ સરસ સોફ્ટ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ખાવામાં એકદમ સોફ્ટ એવી આ આપણી ચકરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે મસ્ત મજાની ચોખાના લોટની ચકરી. આજની આ ચકરીની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ને આ રીતે તમે પણ બનાવશો તો તમારી ઘીતે પણ પરફેક્ટ ચકરીને બનીને તૈયાર થઈ જશે. મેં તમને પહેલા કીધું તેમ જો ચકરી આપણે નકરા ચોખાના લોટની બનાવેલી છે અને ક્યારેક ચકરી તૂટે તો તમે એમાં ચણાનો લોટ એડ કરી શકો, તેનાથી ચકરી એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે. તો આપણે અત્યારે નકરા ચોખાના લોટમાંથી બનાવેલી ચકરી તો તૈયાર છે, ચોખાના લોટની ચકરી.